Surat શહેરના limbayat વિસ્તારમાં આવનાર બકરીદને તહેવાર લઈને શાંતિ સમિતિની બેઠક યોજાણી. બકરીદ નિમિત્તે કોમી એખલાસ જળવાઈ રહે તે માટે આ બેઠક યોજાણી. બેઠકમાં મોટી સંખ્યાના limbayat વિસ્તારના સ્થાનિકો પણ જોડાયા હતા. બકરીદના દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે પોલીસ એક્શનમાં આવી છે.
ભાગ પાડીને કરીએ, કોઈ ભીડ ના થાય એનું ધ્યાન રાખીએ.
લોકોને બકરીદનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવવા અપીલ કરવામાં આવી.
રોડ ઉપર ખાસ કોઈ નમાજ.
આ શાંતિ સમિતિની બેઠકમાં એડીસીપી બાબા ઝમીર સાથે ઉચ્ચ પોલીસનો કાફલો સાથે મુસ્લિમ સમાજના limbayat વિસ્તારના અગ્રણીઓ, limbayat વિસ્તારના સ્થાનિકો, સમાજના ઉચ્ચ હોદ્દેદારો હાજર રહ્યા હતા. પોલીસ દ્વારા સરકારને બહાર પાડેલ બકરીદના જાહેરનામાનો પર પાલન કરવાની સૂચના આપેલ હતી અને આવનાર તહેવાર માટે શુભેચ્છા આપી. Bureau report, Daily India TV, Surat.
આવતા 17 જૂનમાં બકરી ઈદના તહેવાર ઉજવવામાં આવનાર છે. આ અનુસંધાને આજે limbayat પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાહેબે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે, આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે, આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તુરત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું અને આ મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને સારી રીતે મિટિંગ પૂરા કરવામાં આવ્યું. Thank you.